ભરૂચ તાલુકાના પાલેજ ગામ ખાતે આજરોજ ઈદ મિલાદુન નબીના તહેવાર તમામ મુસલમાન ભાઈઓ અને બહેનોએ ધામધૂમથી ઉજવ્યો હતો. પાલેજ ગામમાં અલગ અલગ વિસ્તારમાં જુલુસ કરવામાં આવ્યું. કંબોલી રોડ પર આવેલ રિલીફ કોલોનીમાંથી જુલુસ કાઢવામાં આવ્યું, જેમાં ટંકરિયાથી પધારેલ ખાસ મહેમાન તરીકે આવેલ સૈયદ સાહેબ અલી અશરફી અને મોહમ્મદ અકરામ અશરફી તથા સૈબાજ અશરફી આવેલ હતા, જેઓએ નાત શરીફ અને સલાતો સલામ પઠાવી, જેથી જુલુસમાં ચાર ચાંદ લાગી ગયા હતા. રિલીફ કોલોનીના સુલેમાનભાઈ દિવાન, રહીમભાઈ દિવાન, રફીકભાઈ દિવાન, ઇમ્તિયાઝભાઈ જમાદાર, યાકુબભાઈ, ઇમરાનભાઈ, નસરુભાઈ જેવા અનેક લોકો જુલુસમાં અનેક લોકો જોડાયા. ગ્રીન ગોલ્ડ સોસાયટીના સલીમભાઈ દિવાન, ઇમરાન શેખ અને સોહેલ મંસૂરી જેવા અનેક લોકો જુલુસમાં જોડાયા. જુલુસ રિલીફ કોલોનીમાંથી નીકળી કેપીજી ટાઉનશીપ થઈ ગ્રીન ગોલ્ડ સોસાયટીમાં આવ્યું હતું. તમામ મુસ્લિમ બિરાદરો એકબીજાને મીઠાઈ વેચી નાના બાળકો પણ જોડાયા હતા. નાના બાળકોથી લઈ મોટી ઉંમરના તમામ લોકોએ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરી હતી.